વિસનગર નગરપાલિકાનું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. નવાઈની વાત તો એ છે કે વિસનગર નગરપાલિકાની સાધારણ સભા માત્ર ને માત્ર પાંચ મિનિટમાં પૂરી કરી દેવામાં આવી છે. તો આ બાબતે જનતામાં ભારે ચર્ચા વિચારણા થઈ રહી છે.
બે હજાર ચોવીસ પચીસમાં તેતાલીસ પોઈન્ટ એકોતેર કરોડની આવક સામે ઓગણસાઠ પોઈન્ટ ચૌદ કરોડ ખર્ચો. બોલો, છે ને વિકાસ? વિસનગરમાં ઠેર ઠેર ગટરોના વહેતા પાણી, ઉબડખાબડ રસ્તાઓ, દરરોજ ઉભરાતી ગટરો, પીવાના પાણીની સમસ્યાઓ, ચોમાસામાં આખા વિસનગરમાં ભરાતા પાણી ને છતાં પણ ઓગણસાઠ પોઈન્ટ ચૌદ કરોડ ખર્ચી નાખ્યા. વિસનગર પાલિકાની બુધવારના રોજ સાંજે ચાર કલાકે પાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલની અધ્યક્ષતામાં સામાન્ય સભા મળી હતી, જેમાં એજન્ડાના કામોની સાથે વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. આ બજેટમાં એક ચાર બે હજાર ચોવીસમાં ઉઘડતી સિલક સુડતાલીસ પોઈન્ટ દસ કરોડ બતાવવામાં આવી હતી. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં તેતાલીસ પોઈન્ટ એકોતેર કરોડ આવકની સામે ઓગણસાઠ પોઈન્ટ ચૌદ કરોડ ખર્ચ બતાવવામાં આવ્યો છે, જ્યારે એક ચાર બે હજાર પચીસમાં ઉઘડતી સિલક એકત્રીસ પોઈન્ટ છાસઠ કરોડ બતાવી સાઠ કરોડની અંદાજિત આવક સામે ત્યાસી પોઈન્ટ સત્તાણું કરોડ ખર્ચ દર્શાવી સિત્તોતેર પોઈન્ટ પોત્રીસ કરોડની પૂરત પાલિકામાં દર્શાવવામાં આવી છે.
વિસનગર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા શામળભાઈ દેસાઈએ બજેટ વિશે શું કહ્યું, જોઈએ. નિર્ભય માર્ગ ન્યૂઝમાં આજે આપણી સાથે ઉપસ્થિત છે વિસનગર નગરપાલિકાના વિપક્ષના નેતા શામળભાઈ દેસાઈ. તો શામળભાઈ સાથે આજે બજેટ વિશે વાત કરીશું. નમસ્કાર શામળભાઈ.
હા, નમસ્તે.
ગઈકાલે વિસનગર નગરપાલિકા દ્વારા જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે એ બાબતે આપ શું કહેશો?
ગઈકાલે જે વિસનગર નગરપાલિકાના સભાખંડમાં જે બજેટ રજૂ કરવામાં આવ્યું એ બજેટ જે બજેટ એ બજેટ કહેવાય જ નહીં. જે બજેટના આંકડા જોતા એ બજેટના હવાઈ આંકડા છે, ક્યાંય કોઈ જગ્યાએ આંકડાનો ક્યાંય તાલમેલ મળતો નથી. અને નગરપાલિકાની ચાલુ સભામાં મેં કહ્યું, પ્રમુખ અને સીઓ સાહેબનું મેં ધ્યાન દોર્યું કે ભાઈ, મેં આ બજેટ જે છે એ બજેટ એટલે આખા વર્ષનો સારાંશ, તો તમે હાઉસને સમજાવો તો ખરા કે ભાઈ આ બજેટના આંકડા કેવા છે, આ બજેટ શું છે. એટલે આ બરાબર છે, આ લોકોને ખબર પડે, પત્રકાર મિત્રો હતા એમને ખબર પડે, તો એમના દ્વારા શહેરની જનતાને ખબર પડે કે નગરપાલિકાનું આગામી વર્ષનું શું વિઝન છે. માત્ર ને માત્ર ખાલી હવાઈ આંકડા અને જે આંકડોની માયાજાળ. અને લોકશાહીમાં એવું છે કે કોઈપણ ચર્ચા કર્યા સિવાય માત્ર પાંચ મિનિટમાં બજેટનું કામ પૂરું કરી દીધું.
બજેટમાં અંદાજિત આવકમાં પાલિકાના વેરાઓની સાથે સાથે સરકારની ગ્રાન્ટનો સમાવેશ થાય છે.
જ્યારે અંદાજિત ખર્ચમાં શહેરના વિવિધ વિભાગોના રોડ, રસ્તા, પાણી, ગટર લાઇન સહિતના વિકાસના કામોનો સમાવેશ થાય છે.
નગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસના જે આંકડા બજેટના રજૂ કરવામાં આવ્યા છે, અંદાજિત બાવન કરોડનો ખર્ચ બતાવવામાં આવે છે, તો આ બાબતે આપનું શું કહેવું છે?
આપ તો સમજો છો અને પત્રકાર એટલે એ ચોથી આંખ છે, એટલે આપ સમગ્ર શહેરથી વાકેફ છો. આ જે આંકડા બતાવ્યા એમાં તમે સમગ્ર શહેરના બધા જ વિવિધ વિસ્તારોમાં ફરો છો, તમને ક્યાં એવું લાગે છે કે જે આંકડા બતાવ્યા અને એવો ક્યાંય વિકાસ થયો? માત્ર ને માત્ર કાગળ પર છે. આ લોકો ભારતીય જનતા પાર્ટીનું કોઈ વિઝન નથી અને હવાઈ ને બોગસ આંકડા બતાવી અને આખા શહેરનો વહીવટ, આજે આખું નગરપાલિકાનું તંત્ર ખાડે ગયું છે. શહેર ત્રાહિમામ છે. જ્યાં જુઓ તો આટલા કરોડની માતબર રકમ માનો કે ખર્ચાઈ હોય તો શહેરનો વિકાસ ઉડીને આંખે વળગે એવો હોય. એટલે તમારા માધ્યમથી હું આમ જનતાને એ કહેવા માગું છું કે આ જે આંકડાઓ બતાવે છે માત્ર ને માત્ર હવાઈ આંકડાઓ અને જુઠ્ઠા આંકડાઓ છે. આ લોકો ભારતીય જનતા પાર્ટીનો વહીવટ ખાડે ગયો છે. સમગ્ર શહેરમાં જો આટલો બધો ખર્ચો થયો હોય અને આટલા બધા પૈસા જો શહેરમાં નાખ્યા હોય તો સમગ્ર શહેરમાં જ્યાં જુઓ ત્યાં રોડ તૂટી ગયેલા છે, ઠેર ઠેર ખાડા છે, ગટરો ઠેર ઠેર ઉભરાય છે અને ઠેર ઠેર ગંદકીના કચરા પડ્યા છે. તો આ પૈસા ગયા ક્યાં એ શહેરની જનતાએ બહુ સમજવાની જરૂર છે.
ગઈકાલે પાલિકા પ્રમુખ દ્વારા એક જાહેરાત કરવામાં આવી કે વિસનગર નગરપાલિકાને બ વર્ગમાંથી અ વર્ગમાં લઈ જવામાં આવી, આ બાબતે આપ શું કહેશો?
આ પાલિકા પ્રમુખે હાઉસમાં જાહેરાત કરી કે વિસનગર નગરપાલિકાને બ વર્ગમાંથી અ વર્ગમાં લઈ જવાની જાહેરાત કરી. જ્યાં સુધી મને સમજ છે ત્યાં સુધી મહેસાણા નગરપાલિકાની ત્રણ નગરપાલિકાઓને બ વર્ગ બે બ વર્ગમાંથી બે નગરપાલિકાઓને અ વર્ગમાં લઈ જવામાં આવી. એ બે નગરપાલિકાઓ એ છે, એક વિસનગર કડી બે અને વડનગર નગરપાલિકા જે આપણા પીએમ સાહેબ છે એમનું ગામ છે, એ ડ વર્ગની નગરપાલિકા હતી. એ નગરપાલિકાને સ્પેશિયલ કેસમાં ડ વર્ગમાંથી સીધી અ વર્ગમાં લઈ જવામાં આવી છે. એ વિકાસ કરવા માટે બમાંથી અમો લઈ જાય એ સારી બાબત છે, જેના કારણે ગ્રાન્ટોને વધે. પણ જે એના માટે વહીવટ માટે જે માણસોની ટીમ, જે ચુનંદા માણસો, હોશિયાર માણસો, જે વિઝનને સમજી શકે કે આ ભાઈ આપણે વિઝન શહેરને ક્યાં લઈ જવું છે, એવું વિઝન સમજતા માણસો જો શહેરમાં વહીવટમાં આવે તો જ કંઈક શહેરનો વિકાસ થાય. આ અમારા બોર્ડની મુદત પૂરી થવા આવી અને મેં શરૂમાં જ્યારે અમારા બોર્ડની પ્રથમ મિટિંગ હતી અને વર્ષાબેન પટેલ પ્રમુખ હતા, તે વખતે મેં વર્ષાબેનને કીધું હતું કે વર્ષાબેન, જો આપણે બધા સાથે મળીને, તમે વિપક્ષનો સહકાર માગો છો અને સાથે મળીને આપણે શહેરને જો કંઈક સારું કરવા માગીએ છીએ, આ આપણી નગરપાલિકા બ વર્ગની છે અને ભવિષ્યમાં સારું કામ કરી બતાવીએ તો અવર્ગની થાય, પણ એના માટે શહેરમાં ફર્સ્ટ ક્લાસ નવા બગીચા ડેવલપ કરવા પડે, સિનિયર સિટીઝનોને શહેરના લોકોને હરવા ફરવા માટેનું સુંદર ને સારું સ્થળ મળી રહે એ માટેનું વિઝન જોઈએ, ચોખ્ખા રોડ રસ્તા જોઈએ. અને બીજી દુઃખની વાત તો એ છે કે અમારું આખું બોર્ડ પૂરું થયું તો જે ગ્રીન સિટીની વાત ચાલે છે કે ભાઈ હરિયાળો ગુજરાત, આપણું ગામ હરિયાળું, અમારી નગરપાલિકા તરફથી આખા પાંચ વર્ષમાં ક્યાંય એક પણ રોપો લગાવવામાં આવ્યો નથી. એટલે અવર્ગની નગરપાલિકા થાય એ સારી બાબત છે, પણ અવર્ગની નગરપાલિકા માટે જે વિઝન, જે માણસો અને એવા માણસો, શહેરની જનતાને પણ અનુરોધ કરું છું કે આ પક્ષાપક્ષીથી ભૂલી અને કંઈક જો શહેરનું સારું કરવું હોય તો એવા સારા માણસોને ચૂંટી કાઢો તો આ શહેરનું સારું થાય. અને અવર્ગની નગરપાલિકા અવર્ગની નગરપાલિકા થાય એટલે એક લાખ પબ્લિકનો રેશિયો જોઈએ. હાલ વિસનગર શહેરમાં એ રેશિયો પૂરો થતો નથી. એટલે મારી દ્રષ્ટિએ એ કોસા એને ને કોસા જેવા ગામ આપણે અહીંયા નગરપાલિકામાં ભેળવીશું ત્યારે જે જે ગવર્મેન્ટના જે એનો જે છે ક્રાઇટેરિયા એ મુજબ ત્યારે આપણે એ વસ્તી, એટલે એ વસ્તી માટે બીજા એને ને બીજા ગામનું વિલીનીકરણ થશે ત્યારે જ અવર્ગની નગરપાલિકા થશે એવું મારું માનવું છે.
ચાલો, એક તો સારું થયું કે વિસનગર પાલિકા હવે બ વર્ગમાંથી અ વર્ગમાં સમાવેશ થઈ છે. હવે વિસનગરની જનતાને આ નવા વર્ષમાં વિકાસ ખરેખર મળશે કે પછી કાગળ ઉપર, જોઈએ.